નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા Breaking News. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
દિલ્હીના એનસીઆરમાં વરસાદે તબાહી મચાવી, ચારસો ને અડતાલીસ ફ્લાઇટ પ્રભાવિત, ગુરુગ્રામમાં પૂર જેવી સ્થિતિ. ડ્રેગન અને હાથીનું સાથે આવવું જરૂરી, પીએમ મોદી સાથેની મિટિંગમાં બોલ્યા શી જિનપિંગ, ટ્રમ્પને પણ આપ્યો મેસેજ. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાએ સભામાં પ્રશ્નો પૂછનારને મોરે મોરો સંભળાવી દીધું, હિંમત હોય તો પાટીલ કે સંઘવીને પ્રશ્ન પૂછીને બતાવો. ગોપાલ ઇટાલિયાએ કહ્યું, ભાજપવાળાઓએ નવો ધંધો ચાલુ કર્યો છે, પાંચ હજાર રૂપિયા આપીને ગમે તેને સભામાં પ્રશ્નો પૂછવા મોકલી દેશે. નર્મદાના સેલંબા ગામમાં યુવકને ભ્રષ્ટાચારની ફરિયાદ કરવી મોંઘી પડી, મહિલાઓએ વરઘોડો કાઢ્યો, થાંભલે બાંધીને ઢોર માર માર્યો. ઉત્તર પ્રદેશમાં ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થતા એક જ પરિવારના ચાર લોકોના મોત નીપજ્યા, અનેક ઘરો ધ્વસ્ત થયા. ગોપાલ ઇટાલિયા પર ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડનો કટાક્ષ, કહ્યું, વરસાદ આવે એટલે પાંખોવાળા મકોડા આવે અને ચૂંટણી આવે એટલે આમ આદમીવાળા આવે. રાજકોટમાં ગોપાલ ઇટાલિયાનો ભાજપ પર આકરો પ્રહાર, કહ્યું, મારી માએ મને સવા કિલો સૂંઠ ખાઈને જન્મ આપ્યો છે, ભાજપ આવે કે ભાજપનો બાપ આવે, ગોપાલ ડરતો નથી. ઓસ્ટ્રેલિયામાં વિરાટ કોહલી અને રોહિત શર્માનો ક્રેઝ જોવા મળ્યો, પ્રવાસ શરૂ થાય તે પહેલા જ ભારતીય ફેન ઝોનની બધી જ ટિકિટો વેચાઈ ગઈ. તહેવારોની મોસમ પહેલા જ સરકારની મોટી ભેટ, એલપીજી સિલિન્ડરની કિંમતમાં એકાવન રૂપિયા ને પચાસ પૈસાનો કર્યો ઘટાડો. મુંબઈમાં મરાઠા અનામત આંદોલન થયું બેકાબુ, પ્રદર્શનકારીઓએ નેતાઓનો કર્યો ઘેરાવ, જરાગાએ પાણી પણ છોડવાની આપી ધમકી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું, જે લોકો મૂર્ખ બનાવી શકે છે તે શ્રેષ્ઠ નેતા બની શકે છે. ગુજરાતમાં હવે એકસો બાર નંબર ડાયલ કરવાથી પોલીસ, એમ્બ્યુલન્સ અને ફાયર જેવી તમામ ઇમરજન્સી સેવાઓ એક સાથે ઉપલબ્ધ થશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ કહ્યું, હવે પીએમ મોદી યુદ્ધ કરશે બંધ, ટ્રમ્પ જોતા રહી જશે. અબકી બાર તેજસ્વી સરકાર રેલીમાં નારા લાગતા ભડક્યા તેજ પ્રતાપ યાદવ, કહ્યું, ફાલતુ બાત ન કરો. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને દિલ્હી જઈને ભૂખ હડતાલ પર બેસવાનો મળ્યો અનોખો પડકાર. ઇઝરાયેલી હુમલામાં યમનની હુતી સરકારના વડાપ્રધાન સહિત તમામ કેબિનેટ મંત્રીઓ માર્યા ગયા. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ સમર્થકો આમ આદમી પાર્ટીમાં જોડાયા, ગુજરાત ભાજપમાં ભૂકંપ. સુરતમાં એકસો સત્તાણું કરોડના સાયબર ફ્રોડ કેસમાં મિલન દરજી ગેંગનો સાગરીત ઝડપાયો, ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા.
આ હતા આજના મુખ્ય Breaking News. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.